હે મિત્ર, તમે મને જણાવો કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તમને કેવી યોજના લાગી?
સાચું કહું સાહેબ, તમને સારું નહીં લાગે, પરંતુ અત્યાર સુધીની બધી યોજનાથી વધુ મને એવું લાગે છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં કૌભાંડ થયું હોય તેવું લાગે છે, જેમાં ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં ન્યાય ક્યાંય મળ્યો હોય એવું તેવું મને દેખાતું નથી.
ભાઈ, તમારી ક્યાંક ભૂલ થતી હશે. ખરેખર તમે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની ગાઈડલાઈન જોઈ હોય તો તેમાં ખેડૂતોના હિત માટેના દરેક પ્રકારના નીતિ નિયમો બનાવેલા અને એનેથી ખેડૂતોનું ક્યારેય અહિત થાય જ નહીં એનો મને વિશ્વાસ છે.
સાહેબ, તમારી વાત સો ટકા સાચી છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની ગાઈડલાઈન મુજબ તો બહુ સારા નિયમો હતા, પરંતુ ક્યાંય પણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની જે ગાઈડલાઈનમાં જે નીતિ નિયમો બનાવ્યા હતા એ નીતિ નિયમોનું પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલી વીમા કંપનીઓએ ક્યાંય નિયમોનું પાલન નથી કર્યું, સદંતર નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. અને જે અધિકારીઓએ એ નિયમોનું પાલન કરાવવાનું હતું એ અધિકારીઓ પણ ખરેખર કેમ ચૂપ રહ્યા તે મને સમજાતું નથી સાહેબ.
ખૂબ ખૂબ આપ ધન્યવાદ તમારો મિત્રો, તમે મને જાણ કરી. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા મારે આ બાબતની તપાસ કરાવી, યોગ્ય તપાસ કરવી પડશે, નહીતર બે હજાર ચોવીસમાં ખેડૂતો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નિષ્ફળ ગઈ એવું માની અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો જાગૃત બની અને મતદાન કરશે તો ખરેખર તકલીફરૂપ બની શકે તેમ છે.
સાહેબ, ખરેખર તમે આ બાબતની તપાસ કરાવરાવી અને એની ઉપર યોગ્ય નિર્ણય લો તો ખરેખર આ બાબતમાં બહુ મોટું કૌભાંડ નીકળી શકે એમ છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.